9 KM ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર ખેડાથી. મુખ્યમંત્રી ખેડાની મુલાકાત બાદ 80 નાયબ મામલતદારોની બદલી કરવામાં આવી. શું હોઈ શકે 80 નાયબ મામલતદારને બદલી કરવાનું કારણો? શું હતા એવા કારણો કે નાયબ મામલતદારની બદલી કરવી પડી? થોડા સમય પહેલાં મુખ્યમંત્રીએ ખેડા સેવા સદનની ઓચિંતી મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીને એવું તો શું લાગ્યું કે એક સાથે 80 નાયબ મામલતદારોની એક સાથે બદલી કરવી પડી? વિશેષ માહિતી શૈલેષસિંહ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.